પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 127. પાંચા બાબા, કશરદાસ, હરજી શ્યામજી, જીવનદાસ, રામભાઈ, લાલાભાઈ, આ બધા વૈષ્ણવ ભગવદીની સન્મુખ ભગવદ્ ગોષ્ઠ કરી રહ્યા છે. પુષ્ટિ સંહિતાના મંડાણ માટે આ બધા ભગવદીઓ પધાર્યા છે અને ચૌદસની આગલા દિવસની તેરસની રાત છે. ભગવદ્ ગોષ્ઠ કરવા માટે બધા બિરાજે છે. એ સમયે બધા ભગવદીઓની પાંચા બાબાને વિનંતી છે કે તમારા મુખેથી અમારે કંઈક રસપાન કરવું છે. પાંચાભાઈ, તમને તો ઘણા અનુભવ છે, તો કંઈક અનુભવ અમારી પાસે વ્યક્ત કરો. ત્યારે જ્યારે મહારાજ અને ગોપેન્દ્રલાલજી બંને ભૂતલ પર હતા ત્યારે પાંચાભાઈ બિરાજે છે, તો એ પોતાના અનુભવની વાત વાગોળે છે. તો એ જ્યારે મહારાજ અને ઠાકોરજી ગોપેન્દ્રલાલજી બિરાજે છે ત્યારે મંડપ મનોરથ ઘણા કર્યા પાંચાભાઈએ, બંને જોડે, બંને સ્વરૂપ જોડે. તો એ વિશે વાત કરે છે પાના નંબર 127 ઉપર. સોરઠમાં જે મંડપના મેળાપ થયા અને ઠાકોરજીએ જે પોતાના સેવકના માન ઘણા વધાર્યા, એ સેવકજન મહામંડપમાં માલતા હોય ત્યારે દેવ મુનીશ્વરને પણ ઈર્ષા આવે, પણ એ ઈર્ષા તજી દઈને પુષ્પની વૃષ્ટિ કરે અને જય હો જય હો શબ્દ કરીને ચાલ્યા જાય. એટલે જે મંડપ મનોરથનો વાતાવરણ હોય ને, અલૌકિક વાતાવરણ, દર્શન જે દેખાય એ બધુંય ઉપરથી દેવો મુનીશ્વર બધા ઈર્ષા કરે કે જોડાઈ નથી શકતા, આમાં લાભ નથી લઈ શકતા, પણ ખાલી દર્શન કરી શકે છે, એવી ઈર્ષા આવે અને પુષ્પની વૃષ્ટિ ખાલી કરી અને ચાલ્યા જાય જય હો જય હો બોલીને. ગુણગાન, ધ્યાન, સેવા સમરણના અનન્ય અનુરાગી પુષ્ટિ પણધારી જનોનો સમુદાય નિરખતા નેણા ઠરી રહે. હરખની હેતની હેલિયું ચડે, સ્નેહની સરિતા અખંડ વહે, પ્રેમનો પ્રવાહ તો કાંઈ સમાય નહીં એટલો વહે. સેવા ટેલના કરવાવાળા કોઈના હાથમાં સેવા આવવા ન દે. ચરણ પકડીને વિનવીએ ત્યારે માંડ કાંઈક સેવા મળે. વિચારો કેવું હતું કે સેવા કરવાની તે એટલો ઉત્સાહ હોય ને કે બીજાને લાભ ન મળે. બીજાને લાભ સેવા કરવાનો લેવો હોય ને તો સેવા કરવાવાળાના ચરણ પકડે કે મને તો લાભ આપો, ત્યારે કંઈક સેવા મળે. પંગતુમાં પોરહ થાય, એકબીજાને ભાવથી અઘાઈને લેવરાવે, પ્રસાદની પાતળ ધરવાની હળિયું થાય. એટલે પીરસવા માટે દોડાદોડ થાય, હળિયું કાઢે બધાય પીરસવા માટે. પંગતની પાતળ ઉચકવા ભેટનો પ્રવાહ હાલે, માંડ હાથમાં આવે. એટલે કે પાતળ ઉચકવા માટે ભેટ બોલાય અને માંડ હાથમાં આવે.
જળના ગગરા લઈને વૈષ્ણવને લેવરાવવાળાય ફરે. વાલો મારો રસિયાજનનો રાણો, પંગત ઉપર ધોતી ઉપારણાનો સાજ, મુખમાં તબોલ ભરીને મીઠી નજરું રાખી વૈષ્ણવના સુખને ને ભાવને વિચારે. એટલે ઠાકોરજીની વાત આવી કે આ પ્રકારનું સ્વરૂપ, ધોતી ઉપરણાવાળા સાજ સહિત ઠાકોરજી પંગત ઉપર જે ભગવદીઓ વૈષ્ણવો આરોગી રહ્યા હોય ને એના ઉપર નજરું રાખે અને વૈષ્ણવના સુખને વિચારે કે બધાય સુખમાં છે ને, આનંદમાં છે ને, કોઈને કાંઈ શ્રમ તો નથી ને, એવું ઠાકોરજી વિચારતા હતા. તે સમયનું દર્શન જેરામ તેમને શું કહું? આવો ભાવ તો પોતાના બાળક પ્રત્યે પણ માતા પિતાને ન હોય. એવો સેવકનો સાહેબો વાલો સેવકના હેતની હાણ ન થવા દે, વૃદ્ધિદાયક કરે. રજની દિવસ ગુણગાન થાય. એટલે મંડપ મનોરથમાં દિવસમાંય ગુણગાન ને રાત્રે ગુણગાન. કોઈ હીચ કીર્તન ત્રવરા કરે તો કોઈ પુષ્ટિ પણધરીના જૂથ ગુષ્ટ વાર્તા કરે. એટલે આ બાજુ હિત કીર્તન થતું હોય, આ બાજુ ભગવદ વાર્તા થતી હોય, પતિવ્રત પણધરી પતિવ્રતાના ધર્મની ચર્ચા કરતા જૂથ બેઠા હોય. સેવકના બધા જૂથની સાર સંભાળ કરીને ઉતારે ઉતારે અને મંડપ તળે ફરતા હોય. એટલે સ્વયંસેવકો બધાય સેવકના બધા જૂથની સાર સંભાળ કરીને ઉતારે ઉતારે મંડપ તળે ફરતા હોય. નરનારીના વૃંદ પોતાના બાળ ગોપાળ સાથે લઈને નિસર્યા હોય અને ઠાકોરજીના શરણદાન આપવા સાથે લાવ્યા હોય. એ બધાયના નામ ઠામ કુંવરજી અધિકારી લખે. ગંગાધર ભેટીઓ ભેટનું સાચવણું કરે. એટલે કે ત્યારે તો ઠાકોરજી પોતે પ્રગટ સ્વરૂપે બિરાજતા હોય ત્યારે શરણદાન લેવા માટે જે માતાઓ છે પોતાના નાના બાળ ગોપાળ સાથે, કેમ કે નાના હોય ત્યારથી જ શરણદાન આપવા માટે માળા બંધાવવા માટે આવે ને, તો એની લાઈન થાય અને ઠાકોરજી પાસે શરણદાન લેવરાવે. હવે આ બાજુ કુંવરજી અધિકારી છે ને નામ લખે, કોણે કોણે શરણદાન લીધું એના નામની લિસ્ટ લખાય અને ગંગાધર ભેટિયા ભેટને સાચવે. કૃષ્ણદાસ ભટ્ટ અને મોહનદાસ કાણો જીવને ઠાકોરજીનું શરણદાન અને પ્રસાદી માળા બાંધે. કુમકુમના તેલૈયા તિલક કરીને પછી શરણ મંત્ર સંભળાવે. મોટા મોટા ભૂપતિઓ રાજની ટેલમાં ખડા રહીને ચમર ઢોળતા હોય. એટલે કે ત્યારે કૃષ્ણદાસ ભટ્ટને મોહનદાસ કાણા બધાને શરણદાન મંત્ર આપે, માળા બાંધે. અને આ બાજુ ઠાકોરજી બિરાજતા હોય એને ચમર ઢોળતા હોય મોટા મોટા રાજા મહારાજાઓ ઠાકોરજીની ટેલ કરે. રાજા રાણીઓ પણ રાજની અને વૈષ્ણવની સેવા ટેલમાં ઝૂકતી હોય.
વૈષ્ણવના જૂથના જૂથ આવતા રહે ને સર્વના સમાધાન રૂડી પેરે થાય. સેવા કરવાની હેડિયું ચડે, એકબીજાથી ચડે, પણ સેવા માંડ હાથમાં જડે. જો આવો કેટલો બધો ઉત્સાહ હોય. મંડપમાં ઘણી શોભા વધારે. બંદરવાર, ચંદવા, ચાકળા, મોતીના ઝુમખ લટકે. વાલો મારો સુથરી બેઠકમાં મંડપ તળે બિરાજીને હાસ હુલ્લાસના પ્રસંગ કરે. વચનામૃતની રસધારા વરસાવીને સેવકજનના મન અતિ પ્રફુલ્લિત કરે. એટલે કે ઠાકોરજી વચનામૃત કરે ત્યારે બધા વૈષ્ણવ ત્યાં સન્મુખ બેઠા હોય અને પ્રફુલ્લિત થતા હોય. તેની દ્રઢતાને અને સ્વરૂપ ઉપરનો ભર વધારે. ઘણા પ્રસંગ હાંસીના કરે ને ત્યારે મોહનદાસ કાણો અને કૃષ્ણદાસ ભટ્ટ થઈથઈકાર કરીને નાચે ને ગાય. એટલે જ્યારે ઠાકોરજી હાસ્યામૃત કરે, હાસવિલાસ વિનોદ કરે, ત્યારે મોહનદાસ કાણા અને કૃષ્ણદાસ ભટ્ટ થઈથઈકાર કરીને નાચે ને ગાય. વૈષ્ણવના હરખ ઉલ્લાસ વધારે. મોહનદાસ કાણો ઘણા ટોણા કરે, ઠાકોરજીને પણ ટોણા મારે. વ્રજ છોડીને પ્રજમાં આવ્યો, પરઘર લાડ લડાવા, પરઘર લાડ લડવા, આમ કહીને ઠાકોરજીને રીઝવે. ગોપેન્દ્રજી મોહનદાસ કાણાની ચતુરાઈના વખાણ શ્રીમુખથી કરે અને કે મોહનદાસ તું તો અમારો છો, આમ કહીને બોલાવે ત્યાં તો મોહનદાસ રોમાંચિત થઈ જાય. આમ ઘણા પરદેશમાં સાથે ફર્યા. ઠાકોરજી મોહનદાસ કાણાનો કેવો વ્યવહાર છે? હાસ્ય વિલાસનો, એકાબીજા મસ્તી કરે, ટોણાઈ મારે અને ઠાકોરજી કે તું તો મારો છે. આમ ઘણા પરદેશમાં સાથે ફર્યા. ગોહિલવાડી ગાંડા ઘેલા કીધા, ઝાલાવાડિયાને ઝાલી રાખ્યા હતા. હાલારીને તો હરખની હળિયું કાઢતા. ઠાકર પધાર્યા વાત કાને પડતા ને ઘરની બહાર નીસરી જતા. સોરઠનો સાથ ભાવ અનેરો હતો. પ્રજના પંખીડા પાંખું કરીને ઉડતા ગહેડિયા મોંઘા મૂલના હતા. પોર છાયાના સુખનું તો વર્ણવ શું કરું? એ રાજવી કુટુંબ કબીલા શ્રી ગોપાલજી ગોપાલલાલજી મહારાજજીને રાજસી વૈભવથી લાડ લડાવીને તે સુખ રાજની સેવાના લીધા હતા. તે વશરામ નજરે તરે છે, નજરે. વાહ વાલમાં વાહ, તે તો ગોકુળિયું અહીંયા ખડું કરી દીધું ને શું એવા છત્રપતિ પણ રાજની ઉપર છત્ર ધરીને પાછળ પાછળ ચાલતા દીઠા. એટલે રાજાઓ પણ છત્ર કરીને ઠાકોરજીની પાછળ પાછળ હાલતા હોય એવું જોયું છે. અને વ્રજ સુંદરીઓ પણ જે સુખની પ્રાપ્ત ન થઈ હતી ને તે સુખ પ્રજ વનિતાને ઘર બેઠા પામી રહી હતી. એટલે કે જે વ્રજ સુંદરીઓ હતી ને એને જેટલું નહોતું મળ્યું ને એના એવું અહીંયા પ્રજની સ્ત્રીઓને મળ્યું છે. તે પણ રાજવી માન મૂકીને સેવી રહ્યા હતા. એક ક્ષણ અળગા ન થાય. વશરામ શું કહું એમ કહેતા પાંચા બાબાનો કંઠ રૂંધાવા માંડ્યો અને બોલ્યા, ડોસાએ જે વર્ણન ધોળમાં કર્યું છે ને એ સુખનું શું કહેવાય? જેરામ કશળ વાલાના વિયોગનું દુઃખ કહ્યું કે સુખ?
દુઃખ કહું કે સુખ કહું, એટલે કે જે વિયોગ છે ને એમાં દુઃખનો અનુભવ કહું કે સુખનો અનુભવ થાય છે, શું કહું? કેમ કે વિયોગમાં એ યાદ આવે ને એમાં સુખનોય અનુભવ થાય ને એમાં દુઃખનોય અનુભવ થાય, એવું પાંચાભાઈ કહે છે. હવે આગળ તો ડોસાભાઈ સાવધાન કરે છે પાંચાભાઈ, કેમ કે રૂંધાઈ જાય છે કંઠ. પણ આ વર્ણવ પાંચાભાઈએ કીધું છે કે કેવી રીતે ઠાકોરજી જ્યારે બિરાજતા હતા ને ત્યારે માહોલ કેવું હતું મંડપ મનોરથનું. આ પાસેથી આપણે પણ શીખીએ કે આપણે લૌકિક વાતો નહીં કરીએ. આવું વાતાવરણ છે જે દેવલોકો પણ ઉપરથી પુષ્પની વૃષ્ટિ કરીને ઈર્ષા કરે છે, અને આપણે ન્યા જઈને શું કરવાનું છે? એ આપણે અલૌકિક જ કરવું છે. આપણે લૌકિક વાતો નહીં કરીએ ત્યાં, અને ત્યાં આપણે આ બધું ગોતવા જઈએ કે ઠાકોરજી બિરાજે છે. આપણને આ આંખેથી આ કાનેથી લૌકિકમાં રસ હોય ને તો આપણને ઠાકોરજી બિરાજતા હોય દેખાય જ નહીં. પણ જો આપણે આંખોમાંથી ઠાકોરજીને ગોતવા જઈએ ને તો ઠાકોરજી તો બિરાજે છે, આપણને ખબર છે ને, એટલે જ આપણે ત્યાં જઈએ છીએ, પણ આપણને નથી દેખાતા. આપણે એક વખત લૌકિક કાઢી અલૌકિકને દ્રષ્ટિ કરવી કોશિશ કરીએ તો આ બધું વાતાવરણ અત્યારે પણ આપણને દેખાય, કેમ કે આવા બધા ભગવદીઓ પણ ત્યાં મંડપ મનોરથમાં આવે જ છે. તો આવા દર્શન આપણને પણ થશે. આજે આટલું જ બોલી માનાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.